આજે તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અમારી આ નેચરલ ખેતીની તુવર બિલકુલ નેચરલ અત્યારે ફૂલ ફ્લાવરિંગ અને ફૂડ સેટિંગના ઓલા ઉપર છે. જબરજસ્ત ફ્લાવરિંગ છે. કોઈ પણ જાતનો રોગ, કીટક કાંઈ જ દેખાતું નથી. બિલકુલ નેચરલી ગજબ ફ્લાવરિંગ છે. આ અત્યારે સિંગ બેસવાનો સમય થઈ ગયો છે. ફ્લાવરિંગ પછી સિંગનું સેટિંગ ચાલુ છે. આ તમામ તુવરનું અમે વેલ્યુ એડિશન કરીને તુવર દાળ બનાવી, એનું પેકિંગ કરીને વેચાણમાં મૂકશું. શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ, ગામ હરિપર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વિનુભાઈ વરમોરા, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ચોરાણું અઠ્ઠાવન નવ અગિયાર.